નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર આવેલ sanes_chokadi પાસેથી રાજકોટ khan ane khanij વિભાગની ટીમે માટી ભરેલા પાંચ ડમ્પર ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. sanes_chokadi પાસેથી રાજકોટ khan ane khanij વિભાગની ટીમે માટી ભરેલા પાંચ ડમ્પર ટ્રક કબજે કરી velanadar-bhal પોલીસને સોંપ્યા હતા. Bhavnagar અમદાવાદ શોર્ટ રૂટ પર દરરોજ બસો જેટલા ડમ્પર ટ્રક માટી, રેતી ભરીને પસાર થતા હોવા છતાં Bhavnagar khan ane khanij vibhag દ્વારા કોઈ કાર્યવાહી થઈ ન હતી. આખરે રાજકોટની ટીમે પાંચ વાહનો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે.